ઉનાળાની ઋતુમાં ઠંડા પાણી માટે ગરીબોનું કુલર એટલે નવા ઠંડા માટલા. પરંતુ ડભોઈના કુંભાર કારીગરો દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ મંદીના કારણે માટલાનું વેચાણ ઓછું થઈ રહ્યું છે. ઉનાળાની ઋતુમાં ઠંડા પાણી માટે ગરીબોનું કુલર એટલે નવા ઠંડા માટલા કુંભાર કારીગરો પાસેથી ખરીદી કરી ઠંડા પાણીની મજા માણતા હતા, પરંતુ હાલ મંદીના કારણે ઘરાકી નહીં હોવાનું ડભોઈના વેપારીઓ જણાવતા હતા. પહેલાંના સમયમાં ઉનાળાની ઋતુમાં કાળા માટલાનો ઉપયોગ ગરીબ લોકો વધુ કરતા હતા. હાલ કાળા અને લાલ પણ નહીં, પણ ડિઝાઇન અને નળવાળા માટલાની વધુ માંગના કારણે ડભોઈ નગરના કુંભાર કારીગરો દ્વારા વધુ પ્રમાણમાં નળવાળા રંગબેરંગી માટલા બનાવી પોતાની રોજીરોટી મેળવતા. હાલ ભર ઉનાળો શરૂ થઈ ગયો છે, પણ માટલાની ગરાકીમાં મંદી જોવા મળી છે. ચકલીવાલા અને રંગબેરંગી માટલાની માંગ વધી છે, ત્યારે કારીગરો દ્વારા મોટાભાગનો સ્ટોક કરીને આકર્ષણ માટે પોતાની દુકાનો અને ઘર પાસે જથ્થો ગોઠવવામાં આવ્યો છે, પરંતુ હાલ મંદીના કારણે ગરાકી ન હોવાનું વેપારીઓમાં બોલાતું હતું.